અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે રિક્ષામાંથી એકાવન હજાર ઉપરાંતના વિદેશી દારૂ સાથે ભરૂચના બે શખ્સોને ઝડપી પાડી રિક્ષા સહિત રૂપિયા એક લાખ અગિયાર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નેશનલ હાઈવે ઉપર બે શખ્સો ટ્રાવેલમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારી રિક્ષામાં ભરી ભરૂચ તરફ જનાર હોવાની મળેલી માહિતીના આધારે તપાસ કરતા મોતાલી પાટિયા પાસેથી રિક્ષાને ઝડપી પાડી હતી અને રિક્ષામાંથી રૂપિયા એકાવન હજાર સાતસોની કિંમતના વિદેશી દારૂ કબજે કરી ભરૂચના અભિષેક ભરત ભીલ અને મેહુલ જયંતિ વસાવાની ધરપકડ કરી રિક્ષા અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ અગિયાર હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.